છોટાઉદેપુર જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા ઘટના જે છે તે બનવા પામી ત્યારે આ ઘટનાને લઈને મૃતક યુવતીને છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી આ મામલે રંગપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મારી બેન છે રાઠવા નીતાબેન એને વરસાદ થોડો થોડો આવતો હતો અને વાવાઝોડું થયું એમાં મારા પપ્પા અને મારી બેન બંને જણ બળદ લેવા ગયા હતા એમાં અચાનક વીજળી પડીને એટલે મારા પપ્પા તો દૂર હતા પણ મારી બેન ત્યાં બળદ પહેલાં જ છોડવા ગઈ હતી એટલે એટલામાં એને અચાનક વીજળી પડી એટલે અકસ્માત થયું મોત થયું પછી અમે એકસો આઠ અને પોલીસ સ્ટેશને જાણ અને પોલીસ સ્ટેશન અને એકસો આઠ બંને અમારા ઘરે આવ્યા અને એને હોસ્પિટલ લઈ લાવવામાં આવી રાઠવા મંજુલાબેન એક મોટારામપુરા ગામનો વીજળી પડે એનો કેસ આવ્યો હતો અમે અંબાલાથી અમને કેસ મળ્યા અંબાલા ફોરેશ ઉપર એટલે અમે ત્યાંથી નીકળ્યા અને ત્યાં વીજળી પડેલી હતી ઓલરેડી બેન સીન પર વહેટર નતા આવતા પણ તેમને આવો હતો અહીંયા છોટા છોટાછ લાયા છે સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે નીતાબેન દેસલાભાઈ મારું નામ જગદીશ રામસિંહ રાઠવા પાયલોટ